જય કિસાન ભાઈ મિત્રો, આપણે દેશી જુગાડ તમે જોઈ શકો છો, આપણે ભેગો કરવાનો છે. આપણે આ વેરાઈલો, તો એના માટે આપણે રોહિતભાઈ દેશી જુગાડ બનાવ્યું છે. જોઈ શકો છો, આઈલે જવા દેવાનો. તો આપણે અહીંયા બસ આ ભેગો થતો રહે. આગળ એક પતરો લગાડી દેવાનો. જોઈ શકો છો કેવી રીતે ભેગો થાય છે. આપણે એરંડા અત્યારે ભેગા કરીએ છીએ. તમે ના જોઈએ તો જોઈ શકો છો કેવો પાવડોના રોડ એનથી ભયાનક રોડે છે. તમે જોઈ શકો છો કેવી રીતે હમણાં રોહિતભાઈ લઈ જશે. અહીંયા મારા વાલા ભાઈ મિત્રો, હમણાં જોઈ શકો છો એમ કહીને લઈ જવાનો, નુમાથે જવા દેવાનો. જોઈ શકો છો કેવી રીતે લઈ જાય છે. આ જોઈ શકો છો અહીંયા ઠેઠ આવી ગયા. હવે અહીંયાથી પછી ડાયરેક્ટ આમ તમે જોઈ શકો છો કે કામ ભેગો કરે છે. આ જોઈ શકો છો લોડરનો બેકેટ જ લાગે છે આપણને અહીંયા. તો આપણે આવા યુટ્યુબ ચેનલમાં નવું નવું તમને દેખાડતો રહીશ. પ્લીઝ લાઈક और सब्सक्राइब करना मत भूलो। हम आप सबको ऐसे ही जानकारी देते रहेंगे। એ દેખ લો, અમને એરંડા ભેગા કરવાનું કામ ચાલુ કર્યું હતું, તેમાં આપણે આ જુગાડ રાખ્યો છે. મારા વાલા ભાઈ મિત્રો, તમે જોઈ શકો છો કેવી રીતે એમ ભેગો કરી શકાય છે. આપણે એકચ્યુઅલી જોઈ શકો છો ભેગો કરવાની પ્રક્રિયા કેવી ચાલુ થઈ ગઈ છે. हमारा वाला भाई मित्रों, નવા નવા आए तो यूट्यूब चैनल लाइक पर सब्सक्राइब करना मत भूलो। आपको ऐसी देसी जुगाड़ आप सबको दिखाते रहूँगा मैं। जी हाँ मेरे भाई मित्रों, हमारे यूट्यूब चैनल नए हो तो प्लीज़ लाइक और सब्सक्राइब करना मत भूलो। हम आप सबको ऐसे ही दिखाते रहेंगे। Thank you मेरे भाई मित्रों, आज के लिए इतना ही, अब ज़्यादा नहीं है। अभी तो नई नई हुई तो प्लीज़ लाइक और सब्सक्राइब करना मत भूलो। कैसे कैसे ऐसे ऐसे माल आता है और ऐसे ही लाइक और सब्सक्राइब करना मत भूलो।